ગુજરાત રાજ્યમાં ચોમાસું હવે બરાબરનું જામ્યું છે. મધ્ય ગુજરાતમાં સર્જાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે રાજ્યમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે અમદાવાદમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના દસથી વધુ જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે. ગઈકાલે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. અનેક સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ પણ જોવા મળી હતી. તો બીજી તરફ ભારે વરસાદને પગલે અનેક જગ્યાએ પાણી ભરાવાની પણ સમસ્યા સામે આવી હતી. સવારના છ વાગ્યે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના ચોર્યાસી તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ મોરબીના ટંકારામાં સવા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ દરમિયાન ક્યાંક ભારે વરસાદની તો ક્યાંક હળવાથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.